આણંદના વ્યયામ શાળા પાસે આવેલ તળાવ ખાતે નવીન રેસ્ક્યુના સાધનોનું ડેમોન્સ્ટ્રેશન યોજાયું. આજરોજ આઠ ઓગસ્ટના સાંજના સાડા ચાર કલાકે આણંદના વ્યાયામ શાળા પાસે આવેલ તળાવ ખાતે આણંદ નગરપાલિકાને ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવેલ નવીન રેસ્ક્યુના સાધનોનું ડેમોન્સ્ટ્રેશન આણંદના ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા આપવામાં આવ્યું હતું, જેમાં અંડર વોટર રેસ્ક્યુ કેમેરા, જે પાણીના તળિયે જઈને પડેલ વસ્તુઓને શોધવા માટે ઉપયોગિતા માટે કામ લાગશે, રેસ્ક્યુ બોટ, જે પાણીમાં ડૂબેલા વ્યક્તિઓને શોધવા માટે કામ લાગનાર છે, અંડર વોટર ડ્રોન, જે પાણીમાં ઊંડે સુધી જઈને વસ્તુઓને શોધવા માટે કામ લાગશે, તેમજ એચડીપીઈ રેસ્ક્યુ બોટ, જે પૂર કે નદીમાં ફસાયેલ દસ જેટલા લોકોનું રેસ્ક્યુ કરવાની ક્ષમતા સાથે બોટનું ડેમોન્સ્ટ્રેશન યોજાયું હતું. આ કાર્યક્રમમાં આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ, આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, આણંદ નગરપાલિકાના પ્રમુખ જિજ્ઞેશભાઈ પટેલ, નગરપાલિકાના કાઉન્સિલરો, આણંદ ફાયર બ્રિગેડના જવાનો સહિત સંગઠનના હોદ્દેદારો સહિત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
જનતા પાર્ટીની ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં ગુજરાતની પ્રજાને કેમ કરીને મદદ કરી શકાય, એની આપત્તિમાં સમયમાં કેમ કરીને મદદ કરી શકાય તેવા હેતુસર સમગ્ર ગુજરાતમાં જ્યારે તેમને લોકસેવાનો એક દરિયો ચલાવ્યો છે, ત્યારે આ વર્ષા ઋતુમાં અને ખાસ કરીને પાણીમાં જ્યાં તકલીફો પડતી હોય છે ત્યાં જે ગુજરાત સરકાર તરફથી આણંદ નગરપાલિકાને ડૂબતાને બચાવવા માટેનો રોબોટ, અંદર અંડર વોટર પાણીમાં અંદર જઈને પાણીમાં શું શું તકલીફો છે અથવા કોઈ તરતો ડૂબી ગયેલો હોય તો એને શોધી કાઢવા માટેનો જે અંડરગ્રાઉન્ડ રોબોટ આપ્યો છે તથા લેટેસ્ટમાં લેટેસ્ટ પ્રકારની આ ટેકનોલોજી જ્યારે આણંદ નગરપાલિકાને આપી છે, ત્યારે અમે આણંદ નગરપાલિકાના પ્રમુખશ્રી તથા અમારા આણંદ શહેરની ટીમ આ બાબતે કોઈનો પણ અમે નાના મોટાનો જીવ બચાવી શકીએ, કોઈને મદદ કરી શકીએ એવા હેતુસર જે ગુજરાતની સરકારે આ અમને સાધનો આપ્યા છે તેનો યોગ્ય પ્રમાણમાં અમે ઉપયોગ કરીશું અને લોકોની સેવા કરવામાં તત્પર રહીશું.